મારું નામ છે કૈલાસબેન એમ પીપલિયા, હું સુરતથી બોલું છું, તમારું સ્વાગત કરું છું. તો આજે આપણે બનાવશું ભાખરવડી. હાલો ફેમિલી, તમે બધા મારો વીડિયો જોતા હશો અને જોતા રહેજો, સાથે સાથે પણ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને મારો વીડિયો જોતા રહેજો બધાય. તો આ આપણે શેણાનો લોટ લીધો છે, બેસન છે બે ચમચી, અને આ મેંદાનો લોટ લીધો છે આપણે, આ ઘઉંનો ઝીણો લોટ લીધો છે આપણે અડધો કપ, આ બે ચમચી આપણે સફેદ તલ લીધા છે, આ એક ચમચી વરિયાળી લીધી છે, એક ચમચી જીરું છે, એક ચમચી આખા ધાણા લીધા છે, અને આ ચાટ મસાલો એક ચમચી લીધો છે, આમચૂર પાવડર એક ચમચી છે, આ ગરમ મસાલો છે એક ચમચી, આ લાલ મરચું આપણે લીધું છે એક ચમચી, આ ટોપરાનું સીણ એક ચમચી લીધું છે, આ મીઠું છે, અને આ ખાંડ બે ચમચી લીધું, અને આંબલી અને ગોળનો પલ્સ લીધો છે આપણે, અને આ તેલ લીધું છે આપણે તળવા માટે, અને આ પાણી જોઈશે આપણે આ લોટ બાંધવા માટે. તો આપણે પેલા લોટ બાંધી લેશું. તો આપણે આ મેંદાનો લોટ છે એ નાખશું અને આપણે આને સાળી લેશું, અને આ ઘઉંનો લોટ છે એ નાખશું આપણે, અને આ શેણાનો લોટ છે એ નાખશું આપણે બે ચમચી, ને આપણે આને સાળી લેશું. હંમેશા આપણે આ લોટ સાળીને જ વાપરવાનો, આ રીતે સાળી લેવાનો, અંદર કાંઈ પણ હોય તો પણ નીકળી જાય. તો આમાં આપણે મીઠું નાખશું થોડું સ્વાદ પ્રમાણે, અને આપણે તેલ નાખશું થોડું બે ચમચી જેટલું. તો હવે આપણે આને મિક્સ કરી લઈશું. તો હવે આપણે આ લોટ બાંધી લેશું. આપણે આને બહુ ઢીલો નથી બાંધવાનો, સેજ આપણે કઠણ રાખવાનો. આ તો લોટ આપણો બંધાઈ ગયો છે. હવે આપણે આની ઉપર થોડુંક તેલ નાખશું.
અને આપણે આને વીસ મિનિટ માટે ઢાંકીને મૂકી દેશું આ રીતે. તો આપણે આ બધો મસાલો શેકી લેશું હવે. તો આ ગેસ ચાલુ કરશું. તો આ કડાઈ મૂકશું આપણે. અને હવે આપણે આ તલ નાખશું, આ જીરું નાખશું, આ વરિયાળી નાખશું અને આ આખા ધાણા સૂકા નાખશું આપણે. તો આપણે આને શેકી લેશું. તો આપણે આને બહુ નથી શેકવાના. તો આ શેકાઈ ગયા છે. હવે આપણે ગેસ બંધ કરશું અને આને આમાં આપણે કાઢી લેશું. તો હવે આપણે આ શીણાનો લોટ આપણે શેકી લેશું થોડો. આ તો લોટ આપણો શેકાઈ ગયો છે. તો હવે ગેસ બંધ કરશું અને આને આપણે લોટને કાઢી લેશું આમાં. તો હવે આપણે આ ધાણા, વરિયાળી, તલ, જીરું એ શેક્યું છે એ બધું આપણે આ મિક્સર જારમાં નાખશું. અને આપણે આ ટોપરાનું સીણ છે એ નાખશું. અને આપણે મીઠું નાખશું સ્વાદ પ્રમાણે. અને આ લાલ મરચું પાવડર છે એ નાખશું આપણે. અને આ ગરમ મસાલો છે એ નાખશું. અને આ શાક મસાલો નાખશું. અને આમસૂર પાવડર નાખશું આપણે. ખાટી મીઠી બને એ માટે આપણે આમસૂર પાવડર નાખવાનો છે. આમસૂર પાવડર છે. અને આ ખાંડ છે, આ ખાંડ આપણે નાખી દઈશું બે ચમચી. અને આ શીણાનો લોટ છે એ પણ આપણે નાખશું. અને હવે આપણે આને પીસી લેશું. તો આપણે હવે જોઈ લેશું. આ મસાલો પણ આપણે સરસ પીસાઈ ગયો છે બધોય. તો હવે આપણે આમાં કાઢી લેશું.
તો હવે આપણે આ લોટ જોઈ લેશું. તો લોટ આપણો કૂણ આવી ગયો છે. તો હવે આપણે એક મોટી રોટલી બનાવી લેશું. તો હવે આપણે આને વણી લેશું. તો આપણે પતલી પતલી આને વણવાની છે. તો આ રોટલી આપણે આ વણી લીધી છે, આ રીતે આવે પતલી. તો હવે આપણે આ ગોળ ને આંબલીનો પલ્સ છે એ આપણે આને લગાડી દઈશું આ રીતે. આ રીતે આપણે લગાડી દેવાનો છે, એટલે આપણે આ જે મસાલો નાખીએ એ મસાલો સોંટી જાય એમ અંદર આ રીતે. તો હવે આપણે આ બનાવ્યો છે મસાલો એ આપણે આમાં નાખશું. આ રીતે આપણે મસાલો નાખવાનો છે અને આ રીતે આપણે આમ દબાવી દઈશું. અને આ રોટલીને આપણે ફરતું પાણી લગાડી દઈશું આ રીતે.
અને હવે આપણે આ રોલ વાળી દેશું આનો. આ રીતે આપણે રોલ વાળવાનો છે. આ રીતે આ રીતે આપણે દબાવી દબાવી અને રોલ વાળવાનો છે, એટલે મસાલો અંદર બધોય આમ ચોંટી જાય અંદર એમ, નકર આપણે આ તળવામાં નીકળી જાય બારો એમ. આ રીતે આપણે રોલ બનાવી લઈશું. આ રીતે આપણે રોલ બનાવી લેવાનો. તો હવે આપણે કટિંગ કરી લઈશું. આ રીતે આપણે કટિંગ કરી લઈશું. આ રીતે આપણે કટિંગ કરી લેવાનું. તો આપણે કટિંગ કરી લેવાનું છે આ રીતે, અને આ રીતે આપણે દબાવી દેવાનો, એટલે અંદરનો મસાલો પછી બહાર ન નીકળે. આ તો ભાખરવડી આપણી બની ગઈ છે. તો હવે આપણે આ તેલ ગરમ કરવા મૂકશું. આ ગેસ ચાલુ કરશું અને આ તેલ મૂકશું. તો તેલ આપણું ગરમ થઈ ગયું છે. તો હવે આપણે આ ભાખરવડી તળી લેશું.
તો આપણે આને ધીમા ધીમા તાપે તળાવવા દઈશું. તો આ ભાખરવડી બહુ સારી બને છે અને તમારે ગમે ત્યારે તમને ભૂખ લાગી હોય તો તમે પણ આ તાત્કાલિક બનાવી અને ખાઈ શકો છો અને પણ તમે આ લાંબા સમય સુધી રાખી શકો છો એમ. બહુ સારી અને ટેસ્ટ બનશે. તમે પણ ટ્રાય મારજો અને આ રીતે તમે પણ ભાખરવડી બનાવજો. તો હવે આ તળાઈ ગઈ છે ને આપણે હવે આને કાઢી લઈશું બહાર. તો આપણે હવે આ ભાખરવડી બધી તળી લેશું. તો આ ભાખરવડી આપણી તળાઈ ગઈ છે. તો હવે આપણે ગેસ બંધ કરી દઈશું અને આને આ ભાખરવડીને આપણે બહાર કાઢી લઈશું. તો હવે આપણે સર્વ કરશું. આ ભાખરવડી અને શાક ખાવાની પણ મજા આવે છે, બહુ સારી બને છે. તમે પણ ટ્રાય મારજો અને ભાખરવડી પણ તમે બનાવજો. આપણે આ બહાર જતા હોઈએ તોય પણ આ રીતે આપણે ભાખરવડી બનાવી અને આપણે હારે લઈ જઈ શકીએ છીએ.
તૈયાર છે આપણી ભાખરવડી. તમને મારી રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. કોમેન્ટ કરી અને કહેજો તમને કેવી લાગી ભાખરવડી.